યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ દેવી ભાગવત. દેવી ભાગવતના ત્રણ ભાગ આપણે સાંભળ્યા. આજે આપણે ચોથો ભાગ સાંભળીશું. સૂતજી કહે છે, મહાનુભાવો, પ્રાચીન સમયની વાત છે. સંપૂર્ણ ત્રિલોક જળમગ્ન થઈ ગયું હતું. માત્ર ભગવાન વિષ્ણુ શેષનાગની શૈયા પર સૂતા હતા. તેમના કાનના મેલથી મધુ અને કૈટભ નામના બે દાનવો ઉત્પન્ન થયા. સમય જતાં તે સમુદ્રમાં રહીને પ્રતાપી દૈત્યો યુવાન થઈ ગયા. એકવાર તે સ્થૂળકાય દાનવો સમુદ્રમાં રમી રહ્યા હતા, ત્યારે તે બંને ભાઈઓને મનમાં વિચાર આવ્યો કે કોઈ પણ આધાર વગર આ અગાધ જળ કોના પર ટક્યું છે? કોણે આની ઉત્પત્તિ કરી અને શા માટે કરી? હવે તો તે ધ્યાન અને જપ કરવા લાગ્યા. અન્ન જળ છોડી દીધું. મન અને ઇન્દ્રિયો પર સંયમ પ્રાપ્ત કરી લીધો. આ પ્રમાણે 1000 વર્ષ સુધી તેમણે ખૂબ કઠણ તપ કર્યું. તેથી તે પરમ આરાધ્યા શક્તિ મધુ કૈટભ પર પ્રસન્ન થઈ. તેમનું તપ જોઈને શક્તિનું હૃદય કૃપાથી છલકાઈ ગયું અને આકાશવાણી થઈ, દૈત્યો, તમારી તપસ્યાથી હું પ્રસન્ન છું. તમારી જે ઈચ્છા હોય તે વરદાન માંગો, તેને હું પૂર્ણ કરીશ. સૂતજી કહે છે, આ પ્રમાણે આકાશવાણી સાંભળીને મધુ અને કૈટભે કહ્યું, સુંદર વ્રતનું પાલન કરનારી દેવી, તમે અમને ઈચ્છા મરણનું વરદાન આપવાની કૃપા કરો. આકાશવાણી થઈ, દૈત્યો, મારી કૃપાથી તમે ઈચ્છા કરશો ત્યારે જ તમને મોત મારી શકશે.
સૂતજી કહે છે, દેવી દ્વારા આ પ્રમાણેનું વરદાન મળવાથી મધુ અને કૈટભને અત્યંત અભિમાન ઉત્પન્ન થયું. દ્વિજવરો, થોડા સમય પછી એક દિવસ અચાનક પ્રજાપતિ બ્રહ્માજી પર તેમની દ્રષ્ટિ પડી. બ્રહ્માજી કમળાસન પર બિરાજેલા હતા. મધુ અને કૈટભમાં અપાર બળ હતું. તેઓ પિતામહને કહેવા લાગ્યા, સુવ્રત, તમે અમારી સાથે યુદ્ધ કરો. સૂતજી કહે છે, મધુ અને કૈટભ અતિ બળવાન હતા. તેમને જોઈને બ્રહ્માજી ઉપાય શોધવા લાગ્યા. તમામ શાસ્ત્રોના તે પૂર્ણ જાણકાર હતા. યુદ્ધ સંબંધી સામ, દામ, દંડ અને ભેદ વગેરે અનેક ઉપાય તેમની સામે આવ્યા. તેમણે વિચાર્યું, આ રાક્ષસોમાં ખરેખર કેટલું બળ છે તે હું જરાય જાણતો નથી. શત્રુનું બળ જાણ્યા વિના યુદ્ધ કરવું એ બરાબર નથી. તેથી હવે હું શેષશૈયા પર સૂતેલા ભગવાન વિષ્ણુને જગાડું. બ્રહ્માજીની સ્તુતિથી ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી નહીં. તેમના પર યોગ નિંદ્રાનો પૂરો અધિકાર વ્યાપી ગયો હતો. પછી તો ચિત્તને એકાગ્ર કરીને તેમણે યોગ નિંદ્રાની સ્તુતિ શરૂ કરી. બ્રહ્માજી કહે છે, દેવી, હું જાણી ગયો છું કે તમે ખરેખર આ જગતના કારણ સ્વરૂપ છો. ભગવાન વિષ્ણુ આજે ગાઢ નિંદ્રામાં તલ્લીન છે. માતા, તમે બધા જ પ્રાણીઓના અંતઃકરણમાં નિવાસ કરો છો. આવી સ્થિતિમાં આ દાનવરાજ મધુ અને કૈટભનો તમે પોતે સંહાર કરો. દેવી, તમે સમસ્ત જગતની માતા છો. બધી ઈચ્છાઓ પૂરી કરવાનો આપનો સ્વભાવ છે. સૂતજી કહે છે, બ્રહ્માજીએ જ્યારે આ પ્રમાણે ભગવતીની સ્તુતિ કરી ત્યારે તામસી નિંદ્રાદેવી ભગવાન વિષ્ણુના શ્રી વિગ્રહમાંથી નીકળીને બાજુમાં ઊભા થઈ ગયા. મધુ અને કૈટભના સંહાર માટે જ ભગવતી યોગનિંદ્રાએ આ પ્રમાણે કૃપા કરી.
પછી તો ભગવાન શ્રી વિષ્ણુ જ્યારે પોતાના શરીરને આમ તેમ હલાવવા લાગ્યા તે જોઈને બ્રહ્માજી આનંદ વિભોર થઈ ગયા. તેમણે શ્રી હરિની પરિક્રમા શરૂ કરી. સૂતજી કહે છે, જ્યારે જગતગુરુ ભગવાન વિષ્ણુના વિગ્રહથી નિંદ્રા દૂર થઈ ત્યારે તેમણે જોયું કે ત્યાં પ્રજાપતિ બ્રહ્માજી ભયભીત થઈને ઊભા હતા. ત્યારે ભગવાન વિષ્ણુ મેઘના જેવી ગંભીર વાણીથી કહેવા લાગ્યા, હે બ્રહ્માજી, આપ જપ તપ છોડીને અહીં કેમ આવી ગયા? બ્રહ્માજી કહે છે, ભગવાન, મધુ અને કૈટભ નામના બે દૈત્યો આપના કાનના મેલથી ઉત્પન્ન થયા છે. જગત પ્રભુ, તેમના ડરથી હું તમારી પાસે આવ્યો છું. હવે આપ મારું રક્ષણ કરો. સૂતજી કહે છે, એટલામાં તો મદમસ્ત મધુ અને કૈટભ બંને મહાબળવાન દાનવો બ્રહ્માજીને શોધતા ત્યાં આવી પહોંચ્યા. તે બ્રહ્માજીને કહેવા લાગ્યા, નાસીને આની પાસે આવી ગયો, શું આથી બચી શકીશ? યુદ્ધ કર. મધુ અને કૈટભની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ તેમને કહેવા લાગ્યા, દાનવ શ્રેષ્ઠ, તમે તમારી ઈચ્છા પ્રમાણે મારી સાથે યુદ્ધ કરો, હું તમારા અભિમાનનો નાશ કરીશ. સૂતજી કહે છે, મધુ ક્રોધ કરીને તરત જ ભગવાન સાથે લડવા આગળ આવી ગયો. ભગવાન વિષ્ણુ અને મધુ બંને મદમસ્ત પહેલવાનોની જેમ મલ્લયુદ્ધ કરવા લાગ્યા. મધુ થાકી જતો ત્યારે કૈટભ લડતો હતો. આમ વારાફરતી મધુ અને કૈટભ બંને દૈત્યો વારંવાર ક્રોધમાં અંધ બનીને શક્તિશાળી ભગવાન શ્રી હરિ સાથે બાહુયુદ્ધ કરવા લાગ્યા. જ્યારે લડતા લડતા 5000 વર્ષ વીતી ગયા ત્યારે ભગવાન શ્રી હરિએ મધુ અને કૈટભને મારવાનો વિચાર કર્યો.
તો અહીંયા શ્રીમદ દેવી ભાગવતમાં ચોથો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પાંચમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને શ્રીમદ દેવી ભાગવત ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.